તો ભગવાન પરમાત્માની કથા મળવી જ અતિ દુર્લભ છે. સૂતજીએ કહ્યું કે હે ઋષિવૃંદ, તમે ખૂબ જ ઉત્તમ પ્રશ્ન કર્યો છે. ભાગવતની કથા સંભળાવું ને એમાં તમને તમારા પ્રશ્નના જવાબ મળશે. અને એ ભાગવતની કથા લખેલું છે આ શ્લોકમાં, એ તસ્માદ પરમ કિંચિત મનઃ શુદ્ધ્યતે ન વિદ્યતે જન્માંતરે ભવેદ પુણ્યમ તદા
ભાગવતમ લભેત.
એ તસ્માદ પરમ કિંચિત મનઃ શુદ્ધ્યતે ન વિદ્યતે જન્માંતરે ભવેદ પુણ્યમ. આ મહાત્મ્યના શ્લોકમાં છે. એક જન્મના નહીં, જન્મો જન્મના જીવાત્માના પુણ્ય ભેગા થાય ત્યારે વ્યક્તિ ભાગવતની કથા સાંભળી શકે છે. તો ભાગવતની કથા સાંભળવી દુર્લભ હોય તો જેના ઘરની અંદર, જે પરિવારની અંદર ભાગવતની કથા થાય ને બાપ, એ તો અતિ દુર્લભ છે. ભગવાનની કૃપા થાય ને ત્યારે ભાગવતની કથા થાય છે. ઘણા માણસને એમ થાય કે અમારે કથા કરવી છે પણ અમારી પાસે સમય નથી. ઘણા માણસ એવો પ્રશ્ન કરે કે અમારી પાસે સમય નથી. શું સમય હોય તો કથા થાય? તો ઘણા માણસ પાસે સમય છે તો વળી એવો દાવો કરે કે અમારી પાસે સમય છે પણ અમારી પાસે સંપત્તિ નથી, રૂપિયા નથી ને એટલા માટે અમારે કથા કેમ કરવી? તો ઘણા વ્યક્તિ એવા છે જેની પાસે સમય છે ને સંપત્તિ પણ છે, તો વળી એમ કહે કે અમારું સ્વાસ્થ્ય બરાબર નથી, અમને સાજા માંદા રહીએ ને તો આમાં અમારે કથાઓ કેમ કરવી? ઘણા વ્યક્તિ પાસે સમય હોય, સંપત્તિ હોય, સ્વાસ્થ્ય પણ હોય, તો એમ કે અમારી પાસે સ્થળ નથી, એવી જગ્યા નથી કે કઈ જગ્યાએ અમારે ભગવાનની કથા કરવી. પણ યાદ રાખજો, સમય હોય, સંપત્તિ હોય, સ્વાસ્થ્ય બરાબર હોય, સ્થળ પણ હોય, પણ જ્યાં સુધી દ્વારકાધીશની સહી ન થાય ને ત્યાં સુધી પણ કથા થઈ શકતી નથી. ભગવાનની સહી થાય ત્યારે જ આપણા હાથેથી ને સદકર્મ થાય છે. પરિવારના સભ્ય જ્યારે ભાગવતજીને મસ્તક ઉપર ધારણ કરે છે ને, તતક્ષણ એવ મુક્તિ, એમના પિતૃઓને તો એ જ ક્ષણે મુક્તિ મળી જાય છે. ભાગવતની પોથી તમારા ઘરની અંદર આવે છે, કારણ કે ભાગવત એટલે સ્વયં કૃષ્ણનું સ્વરૂપ છે. ભગવાન જ્યારે આ ધરાતલ છોડીને ગયા ને ત્યારે ભગવાને પોતાનું તેજ છે ભાગવતજીની અંદર પધરાવ્યું. તો સાક્ષાત કૃષ્ણનું સ્વરૂપ છે, ભગવાન આપણી ઘરે પધારે છે. તો એ જ ક્ષણે આપણા પિતૃઓની મુક્તિ થઈ જાય છે. અને પરિવારના સભ્ય ખાલી કથા કરવાનો વિચાર જ્યારે કરે છે અને વિચાર કરે ને એ જ ક્ષણે સ્વર્ગની અંદર એમના પિતૃઓ છે ને નાચવા લાગે છે કે અમારા પરિવારજનો, અમારા સંતાનો છે, સદકર્મ કરવાનો વિચાર કરે છે.